મારું નામ છે ગુંજન સંઘાણી, ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત આપણે આજે જસાપર ગામના એક પ્રગતિશીલ ખેડૂત ગોવિંદભાઈ બારૈયાના ફાર્મની મુલાકાત લીધી છે. તો આપણે થોડીક વિગતવાર માહિતી મેળવશું. તમારો પરિચય આપશો પહેલા?
ગામ જસાપર, તાલુકો જોડિયા, બારૈયા ગોવિંદભાઈ પરસોત્તમભાઈ, જસાપર ગામ,
ફાર્મનું નામ.
બારૈયા પ્રાકૃતિક ફાર્મ.
બરોબર. તો ગોવિંદભાઈ 125 ટન ઘનજીવામૃત બનાવી રહ્યા છે આ વર્ષે. તો તમે કેવી રીતે બનાવ્યું છે આ બધું જીવામૃતનું?
એટલે ગઈ સાલ વરસાદ પડ્યો ને તો મગફળીનો કચરો રહ્યો એ પલળી ગયો હતો, એટલે કોઈ લેવા તૈયાર નહોતું, માલધારી કોઈ લેવા તૈયાર નહોતા. તો મેં ઢગલાને પોળો કરી, ખપારીએથી હાવ પોળો કરી અને 3-3 4-4 ફૂટ કરી અને ઉનાળામાં પાણીનો છંટકાવ કરી અને પલાળી દીધેલો. અને પછી એની ઉપર 4 ટેલર ખાતર દેશી ગાયનું છાણ નાખ્યું અને પ્લસ થોડીક માટી નાખી 1 ટેલર જેવી. અને પછી આપણે કુંડી બનાવેલી સામે, એમાં જીવામૃત બનાવેલું 4 બેરલ, એટલે તમે 1320 લીટર જેવું અંદાજે, 1200-1300 લીટર જેવું અંદાજે નાખ્યું. એ બધું આમાં ઉકેડામાં પાઇપ દ્વારા ઠલવી અને માથે વરસાદ પડ્યો એટલે હાઈ ક્લાસ બની ગયું ખાતર. હવે આને પ્રોસેસ કરવાની છે 15 દી મહિના દી પછી ખપારીએ ખાપ મારીને ઢગલો કરવાનો છે. અત્યારે આ ચોકે પડી છે, વરસાદની ભીની છે, એટલે પછી પાછળથી બે વાર ખાપ મારીને પછી ખેતરમાં નાખવાની છે. અને શિયાળુ પાકમાં પણ આનો ઉપયોગ કરવાનો.
બરોબર. તો આ ઘનજીવામૃત તૈયાર થતા હજી કેટલો સમય લાગશે?
હજી મહિનો સમય લાગશે,
બરોબર.
કેમ કે આ બધું હળી જાય એટલે મિશ્રણ થઈ જાય ને તો ખડનો કંઈ ઉગાવો ન રહે અને પ્લસ મગફળીનો કચરો હળી જાય એમ વધારે ફાયદો કરે.
પછી એને સીધું જ આમાં એમણામાં જ
આમાં કિયારા કરીને ઉડાડી દઈશું.
ઉડાડી છંટકાવ કરી દેવાનો એમને. બરોબર, સરસ. તો તમે વેચતા નહીં હોય ને, ખાલી તમારા ફાર્મ પૂરતું જ બનાવે?
ના, મારા પૂરતું જ બનાવ્યું, ફાર્મ પૂરતું જ બનાવ્યું.
પોસ્ટ કર્યો. આપણે ઘન જીવામૃત બનાવવા માટે જે ઢગલો તૈયાર કરેલો છે એમાં અત્યારે ઘન જીવામૃત બનવાની પ્રોસેસ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો કે મગફળીનો જે સૂકો કચરો હતો, ગાયનું ગોબર હતું, એ બધાનો મિશ્રણમાં આપણે ઉપરથી ઘન જીવામૃત નાખેલું હતું, બરાબર. એની આ પ્રોસેસ થઈ ગયેલી છે અને અડધું સડવાની પ્રોસેસ ચાલુ છે, અડધું ખાતર પણ આમાં તૈયાર થઈ ગયું છે. હવે આને બે વખત હજી આવી જ રીતના ઉપર પલટી મારી અને ઘન જીવામૃતનો છંટકાવ કરશી, જેથી કમ્પ્લીટ 40થી 50 દિવસમાં આવું આપણે કમ્પ્લીટ ઘન જીવામૃત ખાતર તૈયાર થઈ જશે.
બસ બસ બસ.
આ ખાતર આપણે શિયાળુ પાકમાં ખેડૂતો વાવેતર પહેલા છંટકાવ કરશે, જેથી એને કોઈ પણ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવાનો નહીં રહે અને પ્રાકૃતિક ખેતી કરશે.